નમસ્કાર, karuna talks માં સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા.
નમસ્કાર.
રાજકોટનું, હાજી નમસ્કાર. રાજકોટનું સ્મશાન બહુ જોવા જેવું છે એવું આપણે બધા આખા ગુજરાતમાં જાણીએ છીએ. જામનગરનું સ્મશાન પણ ઘણા સમય સુધી બહુ સરસ બનાવ્યું છે એવું પણ આપણે સાંભળ્યું છે ને જોયું પણ છે. પણ તમે જો બોટાદના સ્મશાન ગૃહમાં જાઓ તો તમને એમ થાય કે કોઈ સરસ મજાના વનમાં આવી ગયા છીએ, બહુ મોટા બગીચામાં આપણે આવી ગયા છીએ એવું લાગે. એટલું લીલુંછમ આ સ્મશાન બનાવવામાં આવ્યું છે અને એમાં ઘણી બધી સગવડો પણ ઊભી કરી છે. ઘણા બધા ઔષધિ વન ને ઘણું બધું એમાં કામ થયું છે. આ આખા કામ માટે એક વ્યક્તિની સૌથી વધારે તમારે યશ આપવો પડે તો એ નામ છે ચંદુભાઈ ભીકડિયા. બોટાદમાં બહુ મોટું નામ છે. બોટાદ નગરપાલિકામાં એમણે કામ કર્યું હતું ને નિવૃત્તિ પછી એમણે આ સામાજિક પ્રવૃત્તિમાં વધારે સમય આપ્યો છે. જાયન્ટ્સ ગ્રુપ બોટાદમાં પણ વર્ષોથી એ ફાઉન્ડર વાઇસ પ્રેસિડેન્ટ પણ રહ્યા છે અને વર્ષોથી એની સાથે જોડાયેલા છે. અને આ સિવાય ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિ, પર્યાવરણની પ્રવૃત્તિઓ કરે છે. આજે એમની સાથે આ બોટાદનું સ્મશાન જે લીલુંછમ છે એના વિશે પણ વાત કરવી છે. ચંદુભાઈ, આપનો ખૂબ ખૂબ સ્વાગત છે karuna talks માં. નમસ્કાર.
હા, નમસ્કાર.
જી, આ બોટાદ સ્મશાનને લીલુંછમ બનાવવાનો જે આખો વિચાર આવ્યો ને એનો અમલ કર્યો, એ આખું કઈ રીતે શક્ય બન્યું એની વાત કરો ચંદુભાઈ. જી હાજી, સંભળાય છે ચંદુભાઈ?
ત્યાં જોયું કે કોઈ પણ જગ્યાએ બોર્ડ વગર આ બધું ચાલે છે.
હા
મેં કીધું આ કઈ રીતનું ચાલે? તો એનું કહેવાનું એમ હતું કે અત્યારે અમારા 5 લાખની એવી છે, તો રોજનો કોઈ 1 રૂપિયો આપે, 5 આપે, 100 આપે, તો એ રીતે આ સંસ્થાનો વહીવટ ચાલે છે.
જી
તો મેં કીધું આપણે બોટાદમાં એવું કરીએ કે જ્ઞાતિ વાઇઝ આપણી બોટાદની વસ્તી લાખ હતી એ વખતે, તો આપણે એકને એક વ્યક્તિ
જી જી. થોડો થોડો ચંદુભાઈ, થોડો મોબાઈલ નીચો રાખજો, કપાય છે તમારો ચહેરો થોડો.
રેડી?
ના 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 ના, થોડો ઉપર લેવો પડશે.
હા.
હજી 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 થોડો લેવો પડશે. હજી થોડો લ્યો.
હા, તમે બોટાદ સ્મશાનની વાત કરતા હતા. જી.
તો બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય હું આબુ ગયેલો, તો ત્યાં મેં કીધું આ વહીવટ કઈ રીતના ચાલે? કોઈ જગ્યાએ અનુદાનની પેટી નહીં, કોઈ જગ્યાએ દાનની તકતી નહીં.
બરાબર.
તો કે અમારા એની 5 લાખ છે એ વખતે, તો કે 1 રૂપિયો આપે, કોઈ 10 આપે, કોઈ 100 આપે રોજના, તો એમાંથી આ વહીવટ થાય.
જી હા જી જી બરાબર.
એટલે એ વિચાર હું અહીં લાવ્યો બોટાદમાં. કીધું આપણે બોટાદની એ વખતે 1 લાખ વસ્તી હતી, તો એક જણો 10 રૂપિયા આપે તો 10 લાખ થાય.
હાજી હાજી હા
એટલે જ્ઞાતિવાઇઝ ઉપર હું આ અભિયાનમાં લઈ ગયો. અને અહીં જ્યારે ડાઘુઓ આવે શમશાન યાત્રામાં, ત્યારે જ્ઞાતિવાઇઝ બધાને સમજાવતો, મારે એક આવું સુંદર એક આયોજન છે, તો વ્યક્તિ દીઠ ઓછામાં ઓછા 10 રૂપિયા આપો તો 10 લાખ થાય અને આપણે અહીં નાહવાનું બેસવાનું એવી વ્યવસ્થિત થાય.
જી હાજી હા
તો એ વાત હું છેલ્લા 2 વર્ષ એ રીતની વાત કરી અને લોકોમાં જાગૃતિ આવી. અને જે લોકો પૈસા આપે એને અહીં બોર્ડ મારતો અને 1000 ઉપર આપે તો છાપામાં પ્રસિદ્ધ કરતો. એ રીતના ફાળો લેવાનું ચાલુ કર્યું.
બરાબર.
પ્રથમ અમારે જાયન્ટ્સ ગ્રુપ ઓફ બોટાદે 51,000 રૂપિયા આપ્યા, ત્યારબાદ બોટાદ મહાજને 51 આપ્યા અને 51 મર્કન્ટાઇલ બેંકે આપ્યા, અને આ રીતે કામના શ્રી ગણેશ કર્યા.
વાહ વાહ જી વાહ વાહ. હજી થોડો મોબાઈલ ચહેરો કપાય છે, મોબાઈલ થોડો, હા હજી થોડો લ્યો, હજી બહુ કપાય. એટલે આ તમે આ 10-10 રૂપિયાથી શરૂઆત કરી, મર્કેન્ટાઇલ બેંક, જાયન્ટ્સ અને એપીએમસી મને લાગે બધાએ ફાળો આપ્યો.
હા,
પછી કઈ રીતે આ લીલુંછમ બનાવવાનો પ્રયોગ શરૂ થયો?
પછી એપીએમસીમાં મારા મિત્ર ડીએમ પટેલ ચેરમેન હતા, એને 11,11,111 અનુદાન આપ્યું.
હાજી. વાહ વાહ.
ત્યારબાદ એ વખતે તત્કાલીન સાંસદ શ્રી રતિલાલ વર્મા, એને પણ એના ગ્રાન્ટમાંથી 15 લાખ રૂપિયા આપ્યા.
હા વાહ.
અને અઢારે આલમમાં દરેક જ્ઞાતિ વાઇઝ પ્રમાણે પુષ્કળ અનુદાન મળ્યું અને જેથી આ કામમાં વેગ આવ્યો.
જી જી. અને અત્યાર સુધીમાં કેટલા વૃક્ષો તમે ત્યાં ઉછેરી દીધા સ્મશાન?
અમે અત્યાર સુધીમાં આ સંકુલમાં 1000 વૃક્ષો ઓછામાં ઓછા છે અને એક ઔષધિ ઉપવન છે, એમાં 100 જાતના દિવ્ય ઔષધિઓ છે, લતાઓ છે, છોડ છે અને રાશિવન પણ કર્યું છે.
જી હાજી હાજી. વાહ.
હા, એ શું
2005માં. હે
રાશિવન એટલે શું જરા સમજાવજો.
હા, શહેરી વિકાસ 2005 અંતર્ગત નગરપાલિકાના સહયોગથી રાશિવનનું નિર્માણ કર્યું છે.
હાજી
એમાં એવું છે કે જેમ આપણા નંગ હોય જે તે રાશિના, એમ જે તે રાશિનું આરાધ્ય વૃક્ષ હોય, એટલે એ રાશિ પ્રમાણેની 5000 ઈંટની કુંડળી બનાવી અને આમાં રાશિ પ્રમાણેના વૃક્ષ રોપણ કર્યું, ધાર્મિક વિધિ કરી અને એની પૂજા કરી અને રાશિ પ્રમાણેના વૃક્ષ વાવ્યા, જેથી એ કોઈ જે તે રાશિમાં એ વૃક્ષને નીચે બેસે અથવા એના પાંદ એના પુસ્તકમાં કે સાથે રાખે અથવા તો એના નીચે બેસીને શાંતિને ઓલું કરે, પૂજા કરે, તો એને જે નડતર હોય એ ન નડે, એવું વનસ્પતિ શાસ્ત્રમાં આ એવું જાણવા મળ્યું છે.
જી, હા, ઓકે, જી, બરાબર, બહુ સરસ. અને તમે કારગિલની સ્મૃતિમાં વન પણ બનાવ્યું છે.
હા, જ્યારે આપણે ભારત અને પાકિસ્તાનમાં કારગિલ યુદ્ધ થયું એટલે એ વખતે કારગિલ સ્મૃતિવન પણ બનાવ્યું અને એનું નામ આપ્યું અને એક સરસ મજાના સોલ્જરનો સ્ટેચ્યુ પણ મૂક્યું અને સંતોની હાજરીમાં એ કારગિલ સ્મૃતિવન પણ બનાવ્યું.
જી, અરે વાહ, બહુ સરસ, બહુ સરસ. આ સિવાય આ સ્મશાનમાં બીજું પ્રતિમાઓને એ પણ તમે ઘણું બધું સ્થાપન કર્યું છે.
હા, અને દસે દસ અવતાર અને 10 અવતારનો પ્લોટ કર્યા છે.
અરે વાહ, જી,
ત્યારબાદ દરેક સંપ્રદાયના એની મૂર્તિ ભગવાનની, દેવી દેવતાઓની અને એક સુંદર મજાનું મુક્તિધામમાં મેલડી માતાજીનું મંદિર છે, એને પણ સરસ બનાવ્યું છે.
અરે વાહ, જી જી જી. અને તમે કૂતરાઓને શ્વાનને ભોજનની પણ વ્યવસ્થા ઘણા વર્ષોથી તમારા થકી થાય છે.
હા, છેલ્લા 18 વર્ષથી દરરોજ 350 થી 400 રોટલા બનાવવામાં આવે છે.
જી
દર રવિવારે લાડવા પણ બનાવવામાં આવે છે.
જી, અરે વાહ,
એમાં આનો વિચાર એમાંથી આવ્યો કે જ્યારે ખેતીવાડીમાં ગોધરિયા વાડીમાં કામ કરતા હોય અને ઉનાળામાં જતા રહે તો એ કૂતરાનું શું, એટલે એવો વિચાર કર્યો કે આપણે એ વાડીઓ માટે, કૂતરા માટે, શ્વાન માટે આ પ્રવૃત્તિ ચાલુ કરીએ અને એ પછી કાયમી થઈ ગઈ.
હાજી, જી, હા, વાહ
અને એ પણ બધા જ ભાઈઓ સેવા કરવા આવે છે.
વાહ,
શરૂઆતમાં અમે પણ બેસતા, પણ અત્યારે જરૂર પડતી નથી. અને એક વિશેષતા એ છે કે આ રોટલા કે લાડવામાં અહીં બહેનો પણ ઘણા આવે છે, પણ એને બેસવા દેતા નથી, ફક્ત ભાઈઓને જ કરવાનું.
જી, વાહ, ક્યાં બાત હે, વાહ વાહ વાહ, બહુ સરસ, <laughs> બહુ સરસ. અને તમને તો જાયન્ટ્સની પ્રવૃત્તિ માટે ઘણા બધા એવોર્ડ પણ ચંદુભાઈ મળ્યા છે. જી
હા, એમાં આંતરરાષ્ટ્રીય અમારી પેલા જાયન્ટ ઇન્ટરનેશનલ સંસ્થા હતી, હવે જાયન્ટ વેલફેર ફાઉન્ડેશન થઈ ગઈ છે.
હાજી, બરાબર,
હું 2099, 2000 અને 2001માં આ સંસ્થાનો પ્રેસિડેન્ટ હતો. એ વખતે મને સતત 2 વર્ષ સુધી જાયન્ટ ઇન્ટરનેશનલનો બેસ્ટ પ્રેસિડેન્ટ એપ્રિસિએશન એવોર્ડ મળેલો છે. તે હમણાં તાજેતરમાં
વાહ,
ગ્રીનમેનનો એવોર્ડ મળ્યો છે.
વાહ વાહ
ત્યારબાદ આનંદીબેન મહામહિમ આનંદીબેન પટેલના વરદ હસ્તે મને બોટાદ જિલ્લા પ્રકૃતિ સંરક્ષક નો એવોર્ડ પણ મળ્યો છે.
વાહ, ક્યા બાત હૈ. આ સિવાયની કઈ કઈ પ્રવૃત્તિઓ તમારા થકી ચાલી રહી હોય એવું જાયન્ટ્સ ને બધા?
એમાં અમારા જાયન્ટ્સના છેલ્લા 31 વર્ષથી હું સતત એમાં પ્રવૃત્ત છું. એમાં અમારા ફેડરેશન લેવલે અનેક હોદ્દા મેં મેળવી લીધા છે અને પ્રવૃત્તિ સતત ચાલુ છે.
જી જી, વાહ,
એમાં જીવદયાની હોય, આરોગ્યની હોય, બ્લડ ડોનેશનની હોય, વૃક્ષારોપણની હોય, પર્યાવરણની હોય, એ તમામ પ્રવૃત્તિમાં સહભાગી થાઉં છું.
જી જી જી, બહુ સરસ ચંદુભાઈ, બહુ આનંદ થયો. તમે અદ્ભુત બોટાદનું સ્મશાન ખાસ કરીને જે લીલુંછમ કરી આપ્યું છે એ બહુ અદ્ભુત કામ છે. અને એ સિવાયનો તમારો સેવા યજ્ઞ પણ સતત ચાલી રહ્યો છે વર્ષોથી. તમે અમારી સાથે જોડાયા અને આ બધી વાતો અમારી સાથે શેર કરી. આભાર ચંદુભાઈ, thank you.
હા, ખૂબ ખૂબ આભાર કૌશિકભાઈ, આપનો પણ.
આભાર, આભાર. જી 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 જી, આવજો.
આવજો, આવજો. હા.